સરકારની જંત્રી દર વધારાની ચાલી રહેલી કવાયત સામે પ્રજામાં દરરોજ વિરોધના સૂર રેલાઈ રહ્યા છે. પ્રજામાં સરકાર સામે ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામોગામ સરકારના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. જંત્રીના નવા દર ખેતી તથા ઉદ્યોગ પર ભારે અસર કરશે. ધંધા રોજગાર તથા ખેતી પડી ભાંગવાની ભીતિ સેવાઈ રહી છે. સરકારની કથિત કવાયત સામે માણાવદર તાલુકાના 58 ગામના ખેડૂતો તથા નાના મોટા ઉદ્યોગકારોએ નારાજગી દર્શાવી છે. આ દરોના વિરોધમાં આજે રેલી સ્વરૂપે આવેદન આપીને વિરોધ નોંધાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી તથા સંબંધિત સચિવો, સાંસદ, ધારાસભ્ય વગેરેને ઉદ્દેશીને લખાયેલા પત્રમાં જણાવ્યું કે વર્ષ 2011માં સરકારી જંત્રીના દર જે જૂના હતા તેમાં વધારો કરવાની કવાયત કરી ભાવ વધારો ઝીકી દીધો હતો. હવે એ જંત્રી દર ફરીવાર ડબલ કરવાની સરકાર દ્વારા હિલચાલ ચાલુ છે. માણાવદર તાલુકામાં હાલમાં ખેતીની જમીનના ભાવ પ્રતિ ચોરસ મીટર 180થી 200 સુધીના જંત્રી દર હતા તથા ઔદ્યોગિક હેતુની જંત્રી પ્રતિ ચોરસ મીટર 300થી લઈ 500 સુધીના હતા, જે 18/4/2011ની જંત્રી મુજબના હતા. ત્યારબાદ 15/4/2023થી ઉપરોક્ત દર ડબલ કરવામાં આવ્યા અને પછી ફરી 2024નો નવો મુસદ્દો તૈયાર કરાયો છે, જેમાં પ્રતિ ચોરસ મીટર 1820થી 5000 સુધી ઔદ્યોગિક હેતુને જંત્રી ચોરસ મીટર 3500થી 5000 સુધી કરવાની તજવીજ ચાલુ છે. આમ ઔદ્યોગિક હેતુ માટેની જંત્રી મુજબ એક વીઘાના 70થી 80 લાખ રૂપિયા થાય છે અને ખેતીના હેતુ માટે જંત્રી એક વીઘાના 30થી 50 લાખ થાય છે. જો આવા દરની અમલવારી થશે તો આ તાલુકાનો વિકાસ રૂંધાઈ જશે અને વેપાર જમીનના સોદા અટકી પડશે, ખેતી પડી ભાંગશે અને વેપારનું નામ નખાઈ જશે. આમે માણાવદર તાલુકો રોજગાર વિહોણો છે. અહીં ખેતીકામ સિવાય કોઈ રોજગારી આપે એવા સાધન નથી. 125 જેટલા કપાસના કારખાના હતા, તેમાંથી માંડ 20-25 ચાલે છે. મેગા ઔદ્યોગિક એકમો ધૂળમાં ભળી ગયા છે અને તેમાંય જો જંત્રી દરમાં વધારો કરવામાં આવશે તો ખેતી પડી ભાંગશે.
જે આ માણાવદરમાં જંત્રીનો પ્રશ્ન છે બહુ જૂનો છે. 13 વર્ષ આની પહેલા અમે લડાઈ આપી. હવે એ લડાઈ એવી હતી કે 5 જણા જાય, કારણ કે નાના માણસો કોઈ આવી અગવાના નથી, જેને લેવે જ નથી કરવી. હકીકતથી અમારી માગણી એવી છે કે કોઈ પણ જગ્યાએ તમે સર્વે કરાવો તો એ સર્વેને તમે કાયદેસર ખેડૂત સુધી જાઓ કે અમારે જમીન લેવી છે, પછી તમને ઓરિજિનલ પ્રશ્નની ખબર પડશે કે કેટલાનો દસ્તાવેજ આવે છે, કેટલા કોણ ચેક સ્વીકારશે, કેટલા વ્હાઇટના પૈસા થાય છે ને આ દસ્તાવેજ શક્ય છે કે નહીં. એના માટે અમે આ ઘેરા પ્રશ્નને હવે લાંબો લઈ જવા માંગતા નથી, પણ હવે અમે કાયદાને હાથમાં નથી લેવો, પરંતુ અમે આ વસ્તુ છે ને મતદાન પેટી સુધી જઈને ત્યાં સુધી અથવા નાના મોટા ગાંધીવાદી કોઈ પણ અમારે આંદોલન કરવા પડે તો અમે કરશું.
GDC NEWS સાથે જિગ્નેશ પટેલ, માણાવદર.